બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. આજે આપણે પાવર પોઈન્ટમાં પાર્ટ નવ, એમાં આપણે સ્લાઇડ ફોર્મેટ કરવા, સ્લાઇડમાં ફોર્મેટ જે આપણે ટેક્સ્ટ છે, જે લખાણ છે, એને કેવી રીતે ફોર્મેટ કરવાનું એ આપણે જોવાના છીએ. પાના નંબર છોતેર, પાના નંબર છોતેરમાં આપણે છીએ. ચાલો આગળ જોઈએ. તો હવે સ્લાઇડ ફોર્મેટ કરવા માટે તમને અહીંયા એક યલો કલરનું બોક્સ આપ્યું છે. એમાં સૌથી પહેલાં સ્લાઇડ ફોર્મેટ કરવા, સ્લાઇડ ફોર્મેટ કરવી એટલે કે font, font size, font font એટલે કે અક્ષરો, અક્ષર બદલવા, અક્ષરની સાઇઝ એટલે કે મોટા નાના કરવા, તમારે તમારા હિસાબે તમારે કરવું હોય તો તમે કરી શકો છો. ફોન્ટ સ્ટાઇલ, ફોન્ટની અલગ અલગ સ્ટાઇલ્સ આવે છે, bold, italic, underline. Font colour, colour અલગ અલગ આવે છે, રેડ, બ્લુ, ગ્રીન, લાલ, બ્લુ, વ્હાઇટ, જે તમારે રાખવું હોય તો તમે રાખી શકો. હવે સૌથી પહેલું અહીંયા પહેલું પોઈન્ટ ફોન્ટ. તો અહીંયા કેલિબ્રી હેડિંગ, આ જે જે ફોન્ટ છે આ એક પ્રકારના ફોન્ટ્સ છે. કેલિબ્રી આ એક ફોન્ટનું નામ છે, બરાબર. બાય ડિફોલ્ટ આ જ ફોન્ટ તમારે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં આવે છે, એ આપણે જોઈશું. હવે એના પછી છે ફોન્ટની સાઇઝ. ફોન્ટની સાઇઝ ફોન્ટની સાઇઝ જ્યારે તમે નવી સ્લાઇડ સ્ટાર્ટ કરો છો ત્યારે ચુમ્માલીસ ફોન્ટની સાઇઝ બાય ડિફોલ્ટ આવે છે. બાય ડિફોલ્ટ કઈ સાઇઝ આવે છે? તો બાય ચુમ્માલીસ આવે છે. પછી તમે એને સાઇઝ વધારી શકો અથવા ઘટાડી શકો. હવે એના માટે એક શોર્ટકટ પણ છે. જો તમારે અહીંયા આંકડા લખવા ના હોય કે ભાઈ અહીંયા ચુમ્માલીસ મારે કંઈ બીજો બાવીસ ત્રેવીસ કંઈ લખવું નથી, તો તમે અહીંથી આ મોટો એ અને આ એરો, અપનો જે એરો છે, ઇન્ક્રીઝનો એરો એટલે કે વધારવાનો એરો, તમે જો આ નીચે ડિક્રીઝનો છે, અહીંયા ઉપર ઇન્ક્રીઝનો છે, બંનેમાં તફાવત શું છે? તો આ મોટો એ છે એટલે કે એની સાઇઝ મોટી છે અને અહીં જે નાનો એરો છે એ અપ સાઈડ બતાવે છે, એટલે કે ઉપરની સાઈડ બતાવે છે. તો એનો મતલબ શું થયો કે ભાઈ તમારે જ્યારે ફોન્ટની સાઇઝ ઇન્ક્રીઝ કરવી હોય એટલે કે વધારવી હોય કે ભાઈ દસથી તમારે પંદર કરવી છે અથવા વીસ કરવી છે, તો તમે આના ઉપર ખાલી ક્લિક કરશો એક વાર બે વાર, તો તમારી ફોન્ટની જે સાઇઝ છે એ શું થઈ જશે? બદલાશે, એટલે કે વધારે થશે, વધતી જશે. અને જ્યારે તમારે ડિક્રીઝ કરવી હોય, પસંદ કરેલા લખાણની ફોન્ટ સાઇઝ ઘટાડવી હોય, બરાબર, તો તમે આના ઉપર આ આઇકન ઉપર ક્લિક કરી શકો, જેનાથી તમારી જે ફોન્ટ સાઇઝ છે એ શું થઈ જશે? ડિક્રીઝ થઈ જશે. હવે પાંચમો પોઈન્ટ, બોલ્ડ. પસંદ કરેલા લખાણને બોલ્ડ ફોન્ટ સ્ટાઇલ એટલે કે ઘેરા જાડા અક્ષરમાં બદલવા, બરાબર. અત્યારે આ જે છે બોલ્ડ છે, જોવાય છે, આ જે અક્ષર છે આ કેવા ઘા કેવા છે? બોલ્ડ છે, ઘેરા જાડા અક્ષર છે. ને તમે આ જે લખાણ જોશો તો આ પસંદ કરેલા લખાણનો જે લખાણ છે આ હલકો છે ને આ શું છે? આ બોલ્ડ છે. તો બોલ્ડ જ્યારે તમે કોઈ પણ લખાણને સિલેક્ટ કરો ને બોલ્ડ પર તમે જ્યારે ક્લિક કરો આ આઇકન ઉપર, તો અહીં જે અહીં જે ઘેરા જાડા અક્ષરો છે એવી રીતે બદલાઈ જશે. હવે ઇટાલિક, તો અહીં તમે આઈ જોવાય છે, આઈ એટલે કે ઇટાલિક, ઇટાલિક એટલે કે અક્ષર શું થઈ જશે? ત્રાસા થઈ જશે, આગળ તરફ ઢળતા અક્ષરોમાં બદલવા, બરાબર. તમે એકસાથ બંને પણ કરી શકો, બોલ્ડ ઇટાલિક બંને સાથે પણ કરી શકો છો. પસંદ કરે એટલે કે સિલેક્ટ કરવાનું. પછી અંડરલાઇન છે, તો અંડરલાઇનનો મતલબ શું છે કે કોઈ લખાણની નીચે લાઇન લાવવી હોય, કોઈ પણ લખાણની નીચે તમારે લાઇન લાવવી હોય તો તમારે અંડરલાઇન ઉપર ક્લિક કરવાનું રહેશે. કયામાં? અંડરલાઇન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અંડરલાઇનનું ચિહ્ન કેવું છે? તો યુની નીચે એક નાની લીટી છે, એને કહેવાય છે અંડરલાઇનનો આઇકન. હવે આઠમા પોઈન્ટ ઉપર આવીએ તો ટેક્સ્ટ શેડો. શેડો એટલે કે પસંદ કરેલા લખાણની પાછળ પડછાયો ઉમેરવા. પડછાયો જો તમારે ઉમેરવું હોય તો તમે આ આઇકન ઉપર સિલેક્ટ કરજો લખાણને અને આ આઇકન ઉપર તમે ક્લિક કરશો તો લખાણની આગે શું આવી જશે? પડછાયો આવી જશે. હવે ચેન્જ કેસ. ચેન્જ કેસ એટલે કે શું? જો તમારે પસંદ કરેલા લખાણને કેપિટલ સ્મોલ અક્ષરમાં બદલવું હોય, એટલે કે પહેલી એબીસીડી, કેપિટલ એટલે શું? પહેલી એબીસીડી, અને સ્મોલ એટલે શું? બીજી એબીસીડી, એમાં તમારે બદલવું હોય તો તમે ચેન્જ કેસ ઉપર ક્લિક કરીને ઇઝીલી કરી શકો છો. તમારે કંઈ પણ કીબોર્ડથી લખવાની મહેનત કરવાની જરૂર રહેતી નથી. હવે દસમા પોઈન્ટ ઉપર આવીએ તો આ દસમો પોઈન્ટ શું છે? તો ભાઈ ફોન્ટ કલર. જો તમારે કોઈ પણ કલર પસંદ કરીને તમારે તે ફોન્ટને આપવું હોય તો તમે આપી શકો છો. એ આપણે બધી જ પ્રેક્ટિકલ જોવાના છીએ. આ જે સિલેક્ટ, સિલેક્ટ શું કરે છે? તો સિલેક્ટ સ્લાઇડમાં લખાણ પસંદ કરવા માટે થાય છે. જ્યારે પણ ઉપરના જે દસ પોઈન્ટ આપણે જે વાંચ્યા અહીં સુધી, તો સૌથી પહેલાં તમારે કોઈ પણ લખાણને અહીંથી સિલેક્ટ કરવું પડશે, અથવા માઉસના, અથવા જો તમારા પાના નંબર સિત્તોતેર ઉપર છે, લખાણ સિલેક્ટ કરવા માટે લખાણની જરૂરતમાં લખાણની શરૂઆતમાં માઉસ પોઇન્ટર મૂકો, માઉસનું ડાબું બટન દબાવેલી દબાવેલું રાખીને લખાણ પસંદ થઈ જાય ત્યાં સુધી ડ્રેગ કરો. ડ્રેગ એટલે કે ખેંચો. કામ પૂરો થતાં માઉસ બટન છોડો. સિલેક્ટ કર્યા લખાણ હાઇલાઇટ થશે. હાઇલાઇટ થશે એટલે કે બ્લુ થઈ જશે. હાઇલાઇટ દૂર કરવા માટે દૂર કરવા માટે સ્લાઇડ પેન પર કોઈ પણ જગ્યાએ સિલેક્ટ કરો. જેવી રીતે જે અત્યારે મેં યાદ રાખો પેજ નંબર સિત્તોતેર પર જે વાંચ્યું ને, એની નીચે જે ચિત્ર છે એમાં જે the tiger select થયું છે, તો એ કેવી રીતે સિલેક્ટ થયું? તો ભાઈ, આ જે માઉસની ડાબી બટન દબાવીને ખેંચવાનો, એટલે કે પસંદ ડ્રેગ કરવાથી આ જે the tiger છે એ સિલેક્ટ થયું. હવે અન્ડુ ને રીડુ, આ જે છે બે આઇકન, આ બહુ કામના જ છે. અન્ડુ એટલે કે છેલ્લી ક્રિયા ઉલટવા, એટલે કે દાખલા તરીકે આપણે છેલ્લા જે કામ કર્યું છે એને ફરી પહેલાં પહેલાં જેવું બનાવી દેવું છે, તો આ જે છે આના ઉપર તમે ક્લિક કરી શકો. અને રીડુ, તો રીડુ શું કરે છે? જે અન્ડુ કરેલું છે એને ફરી ઉલટાવી દે છે. હવે આને આપણે પ્રેક્ટિકલમાં જોઈશું. મેં જે તમને આ જે સમજૂતી આપી છે એ તમારે તમારી નોટમાં લખવાના છે અને બીજા વિડીયોમાં હું તમને આનો આખો જે પ્રેક્ટિકલ છે એ બતાવીશ. જઝાકલ્લા.